એ હાલો, ડૉક્ટર સાહેબ બોલો. હમ જો ડૉક્ટર. એ સાહેબ, હું એમ કહેતો કે મેં વાત સાંભળી છે કે તમે ઓલા કાંઈક હેઢે હેઢે ઘેનના ટીપા ટીંગાડો છો તો રોજને ભૂણા નહીં આવતા, એ હાસું છે? હા, તો વળી સાહેબ એવું અમને કંઈક કરી દો ને. હમ જે તમારી રિઝલ્ટ ને ફી થતી હશે એ અમે તમ તારે આપી દેવું. તમારી ઇમરજન્સી ફી આપી દેવું તમ તારે. એ કાંઈ બીવાની જરૂર નથી. અને અમે આમે ન કરે તે ફીવું તો ભરતા જ આવીએ છીએ. હા, ફી ભરવામાં તો કંઈ બાકી જ નથી રાખ્યું સાહેબ. તો હવે એટલું કરી દો. હા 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 હા, કાંઈ વાંધો નહીં. અહીંયા આપણે રોડના કાંઠે જ વાડી છે તમ તારે સાહેબ. હા, તો એટલું જો કરી દો ને સાહેબ, તો સાત આઠ દી પડ્યા રહે ને ઘેનમાં, તો આ બિચારા ખેડૂને મુઠ્ઠી સપટી પાકી જાય, બબે ડબ્બા તેલ થાય એમ છે ને, તે ઘરનું તેલ ખાય. હા, નકર તમને જ ખબર છે ને સાહેબ, બજારનું ખાય એટલે નીકળી ખંજવાળ આવશે. હા, તમને બધી ખબર જ છે સાહેબ. હા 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 હા, એ તો ખેડૂને હોય તો જ તે તમારે દેશી ખાવા થાય, નકર હાવ ઇંગ્લિશ ઉપર તો કાંઈ થતું નથી. આપણું દેહી સિવાય ખોટું બધું સાહેબ. હા, બસ એટલું કરો સાહેબ, અને જાજુ જીવો તમ તારે સાહેબ, અને આવો સેવા ભાવનું કામ કરો. એ સારું લ્યો સાહેબ, મૂકું, મારે ખેડૂતને ફોન આવ્યો છે, પપ ઉતારીને આવા ધંધા આદર્યા. એ સારું લ્યો સાહેબ.